ખેલાડીઓમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવવા કેટલાક વર્ષોથી ખેલ મહાકુંભનું આયોજન કરાય છે, જેમાં રાજ્યના મૂકબધિર અને અંધ બાળકોને પણ લાભ મળે તે હેતુથી પ્રજ્ઞાચક્ષુ ખેલ મહાકુંભ અને વિકલાંગ ખેલ મહાકુંભનું પણ આયોજન થાય છે. ત્યારે વર્ષ 2013ના પ્રજ્ઞાચક્ષુ ખેલ મહાકુંભમાં પાટણના મોટા નાયતા ગામની એક પ્રજ્ઞાચક્ષુ દીકરીએ 2 MEDAL મેળવ્યા છે. તેણીએ રાજ્યકક્ષાએ 100 મીટર દોડમાં પ્રથમ નંબર મેળવી ગોલ્ડ MEDAL અને લાંબી કૂદમાં રાજ્ય સ્તરે દ્વિતીય નંબરે આવીને સિલ્વર MEDAL પ્રાપ્ત કર્યો છે.
અમારી જ સંસ્થાની અંદર ભણતી ખલુબેન રત્નાજી ઠાકોર, એને ખેલ મહાકુંભમાં સતત 3 વર્ષથી એ ઇનામ લેત જાય છે. પહેલા વર્ષે પણ એને ગોલ્ડ MEDAL મળ્યો હતો. જિલ્લા લેવલ પર પણ એને ત્રણે ત્રણ ઇવેન્ટની અંદર ફર્સ્ટ નંબર આવ્યો હતો.
મોટા નાયતા ગામની એક પ્રજ્ઞાચક્ષુ દીકરીએ આ વર્ષે જ નહીં પણ છેલ્લા 3 વર્ષથી રાજ્યકક્ષાએ MEDAL મેળવીને અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ દીકરીએ રાષ્ટ્રીય અંધ કલ્યાણ સંઘના સથવારે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, ત્યારે અંધ કલ્યાણ સંઘના અગ્રણીઓ પણ ગૌરવ અનુભવી રહ્યા છે.
અને મને પોતાને પણ એક આનંદ થાય છે કે આવી એક સંસ્થાની અંદર કામ કરીએ છીએ કે જેની અંદર જે આંખે નથી દેખતા એવા બાળકોને માટેની જે આ પ્રવૃત્તિ કરીએ છીએ અને એની અંદર એ લોકો જે કંઈ પૈસા મેળવે છે એ બાબત મને ખૂબ ખૂબ આનંદ થાય છે.
એક વિકલાંગ અને પ્રજ્ઞાચક્ષુ સ્પર્ધકને રમતગમતમાં ભાગ લેવો અને તેમાં પ્રથમ ક્રમાંક મેળવવો તે ખૂબ જ કઠિન છે અને તે પડકારને પાર કરીને આ પ્રજ્ઞાચક્ષુ દીકરીએ રાજ્યકક્ષાએ મેડલની હેટ્રિક નોંધાવી તે ઉદાહરણીય છે. હસમુખ ડોડિયા, VTV, Patan.